માતાના મઢ ખાતે બંધારણ દિવસની ઉજવણી કરાઈ.
માતાના મઢ ગ્રામ પંચાયત તેમજ માતાના મઢ પ્રાથમિક શાળામાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં માતાના મઢ ગામ તલાટી સહમંત્રી પ્રવીણદાન ગઢવી સાહેબ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું અમુક વાંચન તેમજ પ્રતિજ્ઞા વાંચન કરવામાં આવ્યું, જેમાં માતાના મઢ માજી સરપંચ કાસમભાઈ નોતિયાર, અનવરભાઈ, હસનભાઈ, દેવજીભાઈ, જીતુભાઈ ચૌહાણ, કચ્છમિત્ર પત્રકાર ગિરીશભાઈ, ગોપાલભાઈ, શાળા આચાર્ય, શિક્ષકો તેમજ શાળાના બાળકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. 26 નવેમ્બર 1949 એટલે કે આજથી 75 વર્ષ પૂર્વે સંવિધાન સભાની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબ સભાના અધ્યક્ષ હતા અને તમામ સંવિધાનના ઘડવૈયાઓ હસ્તાક્ષર કરી સંવિધાન મહોર મારી અને 26 નવેમ્બર 1949ના દિવસે સંવિધાન સભામાં આ સંવિધાન રજૂ કરવામાં આવેલ. 25 નવેમ્બરના રોજ તમામ સભ્યોએ સંવિધાનની સહી કરી રૂપરેખા નક્કી આમુખ બનાવી સામાજિક, આર્થિક, રાજકીય વિચાર, અભિવ્યક્તિ અને ધર્મથી ઉપસ્થાની સ્વતંત્ર રાષ્ટ્રની એકતા, અખંડિતતા સંવિધાન રજૂ કરવામાં આવેલ. સંવિધાનનું ગૌરવ જાળવવા માટે નવી આવનાર પેઢીની આ વિશે ખ્યાલ આવે અને 75 વર્ષ પહેલા આઝાદી વખતે આ સંવિધાન આપવામાં આવ્યું છે. આ સંવિધાનની સંરક્ષા કરે અને દેશની એકતા, અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat.